arvalli અને રાજસ્થાન સરહદી વિસ્તારની આગામી એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીના અનુસંધાને arvalli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેને લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. arvalli જિલ્લો રાજસ્થાની બોર્ડર પર આવેલ હોવાથી અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન તથા નશીલા પદાર્થોની હેરાફેરી કરતા ઇસમોને અંકુશમાં લેવા police તૈનાત. છેલ્લા ચાર માસની અંદર જિલ્લાની એલસીબી તથા police સ્ટેશનો દ્વારા કુલ ત્રણસો અગિયાર જેટલા પ્રોહિબિશન વિદેશી દારૂના કેસો કરવામાં આવ્યા, જેમાંથી છન્નું જેટલા વિદેશી દારૂના ગણના પાત્ર કેસો કરવામાં આવ્યા છે. વીસ કરોડ જેટલો પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે અને પંદર પાંચસો ઓગણીસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
police મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, arvalli જિલ્લાના police અધ્યક્ષ શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓ દ્વારા આગામી એકત્રીસ ડિસેમ્બર ની ઉજવણી અનુસંધાને arvalli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું arvalli જિલ્લા જે છે રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો હોય, અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન તથા નશીલા પદાર્થોની હેરાફેરી ઉપર કરતા ઇસમોને અંકુશમાં લેવા તથા તે અનુસંધાને પરિણામલક્ષી કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે. arvalli જિલ્લો છે એ રાજસ્થાન રાજ્યને અડીને આવેલો છે, એટલે arvalli જિલ્લાના રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જે police સ્ટેશનો છે, ભિલોડા છે, મેઘરજ છે.